હું ડૉક્ટર નુપુર એમ પ્રસાદ અત્યારે હાલે મુખ્ય જિલ્લા અધિકારીના ચાર્જમાં છું અને કાયમી ધોરણે હું જિલ્લા આરસીએચ અધિકારી છું અને સાથે સાથે અધિક જિલ્લા આરોગ્ય અધિકારીનો ચાર્જ છે. અત્યારે રવિવારે જે national ઇમ્યુનાઇઝેશન ડે તરીકે પલ્સ પોલિયોનો રાઉન્ડ ચાલુ છે, એ પોલિયો રાઉન્ડ અંતર્ગત જામનગર જિલ્લામાં ચોરાણું હજાર પાંચસો જેવા બાળકોને આપણે પોલિયો ટીપા આપવાનો છે અને એના અંતર્ગત અમારી પાસે છસો સત્તર જેવો બૂથ છે અને બીજે દિવસ આપની પાસે આઠસો નવ્વાણું જેવા ટીમ છે, જે ઘરની મુલાકાત લઈને તમામ બાળકો જે આપણે પહેલે દિવસ બૂથ ઉપર નથી આવી શકે એવા બાળકોને આપણે પોલિયોના ટીપા પીવડાવશે. સાથે સાથે આપનો વેક્સિન લગાવતી કોઈ પણ આડઅસર છે એમની પણ આપણે લોકોને સમજણ આપશું કે જેથી બાળકોમાં કોઈ પણ વેક્સિન હેઝિટન્સી, જે લોકો વેક્સિન લેવા નથી માંગતા, અમુક લોકો વેક્સિનથી બીએ છે, એના વિશે પણ આપણે સમજણ આપશું. જેમાં આપણે માઇનર અને સિવિયર, સિરિયસ ત્રણ કેટેગરી હોય છે વેક્સિન આપ્યા પછી, એના વિશે આપણે સમજાવશું. માઇનરમાં સાધારણ તાવ આવે, સૂજન જેવું થાય છે અને સિવિયર તરીકે બાળકો જ્યારે હોસ્પિટલમાં દાખલ થતા એવો છે. અને સિરિયસ કેટેગરીમાં જે બાળકોના રસીકરણ પછી મૃત્યુ થતા હોય અથવા પરમાનન્ટ ડિસેબિલિટી જેવા કેસો છે, એ બધું આપણે સ્ટેટ કક્ષાએ રિપોર્ટિંગ કરતા હોય અને સ્ટેટમાંથી જીઓઆઈમાં આપણે સેફ બેક પોર્ટલ મારફતે બધી જાણકારી મોકલતા હોઈએ છીએ.
હાલ કેટલા બાળકોને જે રસી અપાઈ છે
ચોરાણું હજાર પાંચસો એક
અને કેટલો સમય ચાલશે?
ત્રણ દિવસનો આપનો પ્રોગ્રામ છે. mobile ટીમ સાથે પણ આપણે તમામ બાળકોને આવરી લેવાનું છે.
બેન, કેટલી ટીમ છે અને કેટલા દિવસ આ ચાલશે? અને
છસો સત્તર અમારી પાસે ટીમ છે, એટલે બૂથ આપણને પહેલે દિવસે, અને એના સાથે સેકન્ડ ડે આપણે આઠસો નવ્વાણું જેવા ટીમ છે.
જે બાળકો પોલિયો જેમને ટીપા પીવડાવ્યા નથી તેમના ઘરે ઘરે ટીમ મોકલશે?
સેકન્ડ ડેથી આપણે ઘર ઘર મુલાકાત લેવાનું છે.
કેટલા દિવસ આ ચાલશે?
આ ત્રણ દિવસનો અમારો પ્રોગ્રામ છે.